યાત્રાધામ દ્વારકામાં દિવાળી અને નવા વર્ષના પ્રારંભના યાત્રિકોનો જમાવડો થયો છે. ભગવાન દ્વારકાધીશના દર્શન સાથે નવા વર્ષની શરૂઆત કરવા ખાસ ભક્તો ભારતભરમાંથી અહીં દર્શન માટે આવતા હોય છે. દીપાવલી પર્વ પર ભક્તોનો મંગળા આરતી અને ભગવાનના વિવિધ શણગારના દર્શનોનો લાભ લેતા હોય છે. ભક્તો આનંદથી પણ લાગણી અનુભવી રહ્યા છે. તો બીજી તરફ રંગબેરંગી રોશનીથી પણ ભગવાન મંદિરને શણગારવામાં આવ્યું છે. દિવાળી વેકેશનના કારણે યાત્રિકો પણ અવરજવર વધતા હોટલ ઉદ્યોગને પણ ખૂબ મોટો ફાયદો થયો છે. તો નાના મોટા વેપારીઓ તેમજ ટ્રાવેલ્સના ધંધામાં પણ તેજી આવી છે, જેના કારણે યાત્રિકો પર નિર્ભય રહેતા દ્વારકા નગરીમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકાના સુંદર દરિયા કિનારે ગોમતી ઘાટ તેમજ શિવરાજપુર બીચ પર દ્વારકા સહિતના વિસ્તારોમાં માનવ મેદની પણ ઉમટી પડી છે. ગોમતી ઘાટમાં દીપાવલી પર્વના વિશેષ સ્નાન માટે પણ દર્શનનો અનેરો મહિમા રહેલો છે.
જે પ્રમાણે દિન પ્રતિદિન ભક્તોનો જે પ્રમાણે પ્રતિદિન વધારો નોંધાય છે, એ પ્રમાણે સુવિધાને ધ્યાને લઈ આપણે જે પણ જરૂરી સ્ટેપ લેવા પડે, પોલીસ સુવિધામાં વધારો, પોલીસ ફોર્સમાં વધારો અને સ્ટાફને 24/7 round the clock duty ફાળવણી, એ તમામ કામગીરી થઈ ગયેલ છે. અને જે પણ પ્રમાણે રેલિંગ ડિઝાઇનમાં પણ ચેન્જ કરવાનો હતો અને દરેકને સારા દર્શન થઈ શકે, સુવિધાસભર દર્શન થઈ શકે, એ માટેની તમામ વ્યવસ્થા અત્રેથી કરવામાં આવેલ છે.
શૃંગારમાં વિશેષ આપણે ઘેરદાર વાઘો અને સુશોભિત આભૂષણ ધરાવવામાં આવશે. જડાવી આયુધ, કિરીટ મુગટ અને વિશેષ શૃંગારથી ઠાકોરજીના દર્શન થશે અને 8:15 વાગે ઠાકોરજીના હાટડી દર્શન થશે. તેમાં ઠાકોરજી શામળિયા શેઠના દર્શન આપશે અને આપણે વિશેષ.